Dabhoi તાલુકામાં બિસ્માર કેનાલ લીકેજ થવાના કારણે ખેડૂતોને પરેશાનીનો સામનો કરવો પડ્યો છે. સેગુવાડાથી મઢેલી જતી નર્મદા કેનાલમાં ઠેર ઠેર ગાબડા પડ્યા છે, જેના કારણે આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. નર્મદા નિગમની માઇનોર કેનાલ સેગુવાડા, કુવારપુરા, મલ્હારપુરા સહિત 6 જેટલા ગામોમાંથી પસાર થાય છે. બિસ્માર કેનાલના કારણે ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાની વેઠવાની નોબત આવી છે.
મઢેલી જે માઇનર કેનલ છે એમાં ઘણી જગ્યાએ ગાબડા પડી ગયા છે, તે ખાસ ખાસ કરીને રિપેર કરવા માટે મહેરબાની કરશો એવી અમારી.
કેટલા ગામોમાંથી પાણી આવે?
લગભગ 5 થી 6 ગામમાં આ પ્રોબ્લેમ છે.
કયા ગામો છે?
સેગુવાડા, મલ્હારપુરા, મઢેલી, કુંવરવાડા વગેરે.
તો કેનલમાં શું થયું છે?
કેનલમાં ઠેરે ઠેર ગાબડા પડી ગયા છે અને જેની લીધે ઘણું નુકસાન થાય છે. પાણી છોડે છે તો વ્યવસ્થિત કોઈ પાકને લેવાતું નથી, જ્યાં ત્યાં જ્યાં ત્યાં વેડફાઈ જાય છે પાણી. તે એ જો ગાબડા રિપેર થઈ જાય તો અમારા ખેડૂતોને બહુ સહાય મળે.